નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું મહાવરો. તમારી મુલાકાત અચાનક જ તમારા પ્રિય ખેલાડી, અભિનેતા, અભિનેત્રી સાથે થઈ ગઈ છે અને તમે તેના કેવા પ્રશ્ન પૂછશો? વિદ્યાર્થી મિત્રો, આ પહેલાંના જે મહાવરા છે તે તમે જોવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એક કરી અને મેં લિંક મૂકી દીધી છે, તેના ઉપર જઈ અને જોઈ શકશો. આગળના મહાવરાના અંદર આપણે આજે સોલ્યુશન મેળવીએ તો તમારો પ્રેરણા સ્ત્રોત કોણ છે? તમે અત્યાર સુધીના તમારા કારકિર્દીના કેટલા સંઘર્ષોનો સામનો કર્યો છે? તમને સમયના સંચાલન માટે શું કરવું સૌથી ઉપયોગી લાગ્યું? જ્યારે તમારું મન તૂટે છે ત્યારે તમારું મનોબળ કેમ જાળવો છો? તમારું મનપસંદ ગુજરાતી વાનગી કઈ છે? બાળકોએ તમારાથી શું શીખવું જોઈએ? શું તમે ગમે ત્યારે તમારા ચાહકોને મળો છો? શું તમારી પાસે પણ શાળાના સમયમાં રમત, અભિનય માટે સમય મળતો હતો? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આપણે પ્રશ્નોના જવાબ અહીં લખીશું. તમારા વિસ્તારમાં ગવાતું કોઈ પણ એક લગ્ન ગીત મેળવી અને તમારે લખવાનું છે કે કેલે યમુનાના પાણીએ ઢોલ વાગે નગારા રે, મારું લગ્ન થાય રે સાબ, ઘર આંગણે વાજે શહેનાઈ રે, સાસરીએ ઝૂલે પાળવા, મામેરું ભરે થાળ રે, ભાભી કરે હરખ ભરે, મમ્મી રડે લાડકી લાડ રે, લગ્નનો આજ સોહાવો દિવસ, વઢવાળાને વાગ્યા વાંસલા રે, સખીઓ સંગ સંગના ઘૂમીએ, ઘેંઘાટ કરે ભાંજવા રે. પ્રશ્ન નંબર ત્રણ, તમારે પ્રવાસે જવાનું હોય ત્યારે તમે શી શી તૈયારી કરો છો એના વિશે તમારે લખવાનું છે. પ્રવાસે જવાનું હોય ત્યારે હું ખૂબ ઉત્સાહિત થઈ જાઉં છું. પ્રવાસે જવાના એકાદ દિવસ પહેલાંથી હું મારી તૈયારીઓ શરૂ કરું છું. સૌપ્રથમ હું એક યાદી તૈયાર કરું છું જેમાં લઈ જવાની દરેક વસ્તુઓ લખી દઉં છું, જેમ કે કપડાં, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, કપડાં બદલવાનું, કમ્પિંગ બોટલ, ચાર્જર, છત્રી અને જરૂરી દવાઓ. પછી હું આ બધું બેગમાં સાચવીને ગોઠવી નાખું છું. હું મમ્મી પપ્પાની પણ મદદ લઉં છું. અમે સાથે થોડી નાની મોટી ખાવાની વસ્તુઓ પણ લઈએ છીએ. મને ફોટા પાડવાનું બહુ ગમે છે એટલે હું કેમેરો કે ફોન પણ તૈયાર રાખું છું. ટિકિટ, ઓળખપત્ર અને નકશા જેવી જરૂરી વસ્તુઓ પપ્પા પાસે રહે છે. પ્રવાસ પહેલાં રાત્રે હું વહેલો સૂઈ જાઉં છું, જેથી ઉઠીને તાજગીનો પ્રવાસ માણી શકું. આ રીતે મારી તૈયારી પૂરી થાય છે અને પછી અમારા આનંદભર્યા પ્રવાસની શરૂઆત થાય છે. પ્રશ્ન નંબર ચાર, તમારે તમારા વિસ્તારના ધારાસભ્યની મુલાકાત લેવાની હોય તો કેવી કેવી તૈયારીઓ કરશો? સૌપ્રથમ હું ધારાસભ્ય વિશે માહિતી એકત્રિત કરું છું. તેઓ કઈ પાર્ટીના છે, તેમના વિકાસ કાર્યો શું છે, લોકો માટે તેમણે શું કામ કર્યું છે વગેરે. પછી હું વિચારું છું કે અમને મળીને શું પૂછવું અને શું રજૂ કરવું. હું મારા વિસ્તારની સમસ્યાઓની યાદી બનાવું છું, જેમ કે રોડ ખરાબ છે, પાણીની સમસ્યા છે, સ્કૂલમાં શિક્ષક ઓછા છે વગેરે. મારે પ્રશ્નો સ્પષ્ટ અને શ્રેષ્ઠ ભાષામાં પૂછવા હોય એટલે હું પેન અને નોટબુકમાં પ્રશ્નો લખી લઉં છું. જો મારી મુલાકાત ગ્રુપમાં થતી હોય તો હું મિત્રો સાથે ચર્ચા કરીને નક્કી કરું કે કોણ શું પૂછશે. હું સાફ અને યોગ્ય વસ્ત્ર પહેરીને સમયસર ત્યાં પહોંચી જાઉં છું. મુલાકાત વખતે હું અભિવાદન કરું છું અને સૌમ્ય અને નમ્ર રહું છું. આ રીતે હું મારા ધારાસભ્યની મુલાકાત માટે સંપૂર્ણ તૈયારી કરું છું, જેથી અમારા પ્રશ્નો અસરકારક રીતે રજૂ કરી શકીએ. પ્રશ્ન નંબર પાંચ, તમારા વિસ્તારમાં રખડતા ઢોરની સમસ્યા હોય તો તમે શું કરશો? હા, જો અમારા વિસ્તારમાં રખડતા ઢોરની સમસ્યા હોય તો હું પહેલાં તો ગામના અને પપ્પા સાથે આ વિષય પર વાત કરું. પછી હું સ્કૂલના શિક્ષકની મદદથી ગામના સરપંચ કે નગરપાલિકાના અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરીશ. હું અને મારા મિત્રો મળીને રખડતા ઢોરના ફોટા કે વિડીયો પણ લઈ શકીએ, જેથી મુદ્દો સ્પષ્ટ રીતે રજૂ થાય. હું લોકોને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે ઢોરોને ખુલ્લા ન છોડે અને તેમના માટે ગૌશાળાની વ્યવસ્થા કરવી જોઈએ. અંતે જો કોઈ જરૂર પડે તો હું એક પ્લે કાર્ડ સાથે એક નાનું જાગૃતિ રેલી અથવા સ્કૂલ લે યોજવા માટે વિનંતી કરીશ, જેથી વધુ લોકો આ સમસ્યા વિશે સચેત બને. આ રીતે હું મારા વિસ્તારમાંથી રખડતા ઢોરની સમસ્યા દૂર કરવાના પ્રયાસ કરીશ. આપેલી વાતચીત છે તેને વિદ્યાર્થી મિત્રો પૂર્ણ કરવાની છે. ગંગાબહેન કહે છે કે મધુબહેન, મજામાં છો? ઘરે બધા સાજા નરવા? મધુબેન કહે છે, હા હા હો હા હો, ભગવાનની મહેરબાની છે બહેન. તમે આ વખતે બહુ દાહડે દેખાયા. ગંગાબહેન, ગયા અઠવાડિયે અમારો અકસ્માત થયેલો. મધુબહેન, કેમ કરતા થયો અકસ્માત? ગંગાબહેન, રસ્તો ઓળંગતી વખતે સ્કૂટરની ટક્કર વાગી ગઈ. મધુબહેન, કંઈ ભાગતૂટ કે ફ્રેક્ચર તો નથી થયું ને? ગંગાબેન, ના, ફ્રેક્ચર તો નથી થયું, મૂંઢ માર વાગ્યો છે બસ. મધુબહેન, તો સારું લો, ભગવાનનો આભાર, ફરી આવજો. ગંગાબેન, હા ચોક્કસ. મધુબહેન, તો સારું લો, ભગવાનનો આભાર, ફરી આવજો. ગંગાબેન, હા ચોક્કસ. ત્યાર પછી તમારા ગામ વિસ્તારની લોકકથા વડીલો પાસેથી તમારે સાંભળી મેળવીને વર્ગખંડમાં રજૂ કરવાની છે. લોકકથાની આપણે વાત કરીશું તો આ કથા મારા દાદી પાસેથી મેં સાંભળી હતી. એક ગામમાં એક ધનાઢ્ય વાણિયો રહેતો હતો. તે રોજ દાન આપવાનો શોખીન હતો, પણ એ વાત ગામમાં બધાને જણાવીને બતાવતો કે એક દિવસ એક ઋષિ તેના ગામમાં આવ્યા. વાણિયાને ઋષિને પૂછ્યું, મહારાજ, બધું દાન તો હું કરીએ કરીએ છું, પણ મને મોક્ષ કેમ નહીં મળે? ઋષિએ કહ્યું, તું દાન તો કરે છે, પણ દાનમાં ભેળવી દે છે. સાચું દાન એ છે જેમાં દાતા પોતાના હાથથી પણ ન જાણે. એ સાંભળીને વાણિયાએ વિચાર કર્યો અને એક નક્કી કર્યું કે બીજા દિવસથી તેણે એક મકાન બનાવ્યું, જ્યાં જરૂરિયાતમંદ લોકો માટે ભોજન, વસ્ત્ર અને મદદ રહેતી. કોઈને ખબર ન પડતી કે તે કોણ આપે છે. વર્ષો પછી જ્યારે ઋષિ ગામ પાછા ગામમાં આવ્યા ત્યારે ગામમાં લોકોએ બતાવ્યું કે હવે કોઈ ખાલી હાથે પાછું ફરતું નથી. ઋષિ ખુશ થયા અને વાણિયાને આશીર્વાદ આપ્યા, હવે તું સાચા અર્થમાં દાનવીર બન્યો છે. સંદેશ: સાચું દાન એ હોય છે કે કોઈ નિમિત્ત કે વખાણ માટે ન થાય, પરંતુ મદદ માટે થાય છે. મહાવરો: તમારા વિસ્તારમાં લોકગીત મેળવી એનું વર્ગખંડમાં તમારે ગાન કરવાનું છે. તો મારો વાળિયો ગોટે વળાવે, હૈયું લૂંટે નજર ન મળાવે, ચૂંદડી ચમકે બાર તણાની, પાયલ વાગે ધીમી તવાણી, કોઈ કહે નહીં ચૂપચાપ ચાયે, હરખે ભરાયે મારે હવાએ, મારો વાળિયો ગોટે વળાવે, હૈયું લૂંટે નજર ન મળાવે. મહાવરો ત્રણ, ધોરણ છની લોકકથા લેખાણ ચાલી ન રહી, તેને તમારે વાંચવાની છે અને વાંચીને મિત્રો સાથે મળીને તેના નાટક રૂપે ભજવણી કરવાની છે. એક ગામમાં એક ઘરમાં નવી વહુ આવી. બધું સારું ચાલતું હતું, પણ થોડી વારમાં સાસુ અને વહુ વચ્ચે છૂટી છૂટી વાતોથી તણાવ વધ્યો. સાસુ ગરમ અવાજમાં, આ કામ પણ ઠીકથી નથી આવડતું, ઘરમાં શાંતિ રહે નહીં એવું લાગે છે. વહુ હળવી ઉદાસી સાથે, હું કોશિશ તો કરું છું, પણ તમે સંતોષ થાય એવું ક્યાં તો સમજી શકું. દ્રશ્ય: બહાર પાડોશણ સાથે વાત. વહુ પાડોશણ સાથે, મને રોજ નાનકડી વાતે ઘણું ભોગવવું પડે છે, હવે તો સહન ન થાય. પાડોશણ, એવું ન કર વહુ, ધીરજ રાખ, પ્રેમથી વાત કરજે, બધું સુધરી જશે. ત્યાર પછીનો મહાવરો આપ્યો છે કે નીચે એક લોકગીત આપ્યું છે અને એનો ભાવ તમારા શબ્દમાં વર્ણન કરવાનો છે. તો ઉત્તર દખણથી ચડી વાદળી રેલો, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો. તો એનું સંપૂર્ણ મિત્રો આપણે અહીં જોઈશું લોકગીત, એનો ભાવાર્થ. આ લોકગીત કોઈ ખાસ પ્રસંગે જેમ કે લગ્ન, પર્વ કે ગરબા જેવી ઉજવણી વખતે ગવાતું હોય છે. ગીતમાં ગાયક કહે છે કે આજે મારા આંગણે આનંદ છે, ઘોડાવાળી વાદળી આવી છે, એટલે કે ખુશીની લાગણી વ્યક્ત થાય છે. ઘોડા અને વીરનો ઉલ્લેખ છે, જે પ્રાચીન વીરતા અને પરંપરાનું પ્રતિનિધિત્વ કરે છે. વીરોની વેશભૂષા, ઘોડાની તૈયારીઓ, લાલ ચડાવેલા કપડાં, લાલ ઘાસ વગેરે ચિત્રિત થાય છે. ઘોડાને રંગવામાં કાંઠામાં ચમકદાર મોતી બાંધવામાં આવ્યા છે. ઘોડો પણ જાણે મહેમાનની સમાન બનેલો હોય એમ તેણે વર્ણવ્યું છે. છેલ્લે ગીતમાં ભવ્યતા, શણગાર અને ગૌરવથી ભરેલા આ પળો આજે આનંદ મારા આંગણે રેલોલ કહીને વારંવાર ઉજવાય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી જો તમે આગળનું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી જે આપણી એન્ડ સ્ક્રીન છે અથવા તો વિદ્યાર્થી મિત્રો ભાગ નંબર અહીં તમે ત્રણ ઉપર ક્લિક કરી અને આગળનું સોલ્યુશન જે છે તે મેળવી શકો છો.